આણંદ તાલુકાના મોગરી-ગાના રોડ પર આવેલા એક પેકેજિંગ કંપનીમાં ગત રાત્રે ભીષણ આગ લાગી હતી. આગને કાબૂમાં લેવા માટે આણંદ અને વિદ્યાનગર ફાયર બ્રિગેડના ચાર ફાયર ટેન્કરની મદદ લેવામાં આવી હતી. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ લાખો રૂપિયાનો માલસામાન બળીને ખાખ થયો છે. આ આગ એમજીવીસીએલની બેદરકારીના કારણે લાગી હોવાના આક્ષેપ કંપનીના માલિકે કર્યા છે.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ ધર્મેશભાઈ ગોર, આણંદ ફાયર ઓફિસર, આણંદ.
જી ધર્મેશભાઈ, આજે આગ લાગવાની ઘટના બની હતી, કઈ જગ્યાએ બની, શું ઘટના હતી?
આ મોગરીથી ગાના જતા વચ્ચે ફતેપુરા ગામ છે, ત્યાં આગળ પેકેજિંગનું કામગીરી ચાલતી હોય. આણંદ ફાયર બ્રિગેડને કોલ દ્વારા જાણ કરેલ કે ભાઈ આગ લાગી છે. તે આણંદની ફર્સ્ટ ગાડી આવી, પછી વિદ્યાનગરની આવી, પછી વધુ આગ હોવાથી મારી પર ફરી કોલ આવ્યો કે ભાઈ આગ વધુ હોય તો તાત્કાલિક બીજી આણંદથી રવાના કરી ગાડી અને વિદ્યાનગરથી મંગાવી લીધી અને ચાર ગાડીઓ લાવી અને ચારેય ગાડીઓથી પાણીનો મારો મારી અને આગ કંટ્રોલમાં આવી ગયેલ છે અત્યારે.
કેટલા કેટલા સમય લાગ્યો આગને કાબૂમાં લેવા માટે અને કેટલો
લગભગ કલાક દોઢ કલાક જેવો લાગ્યો.
કેટલું નુકસાન?
નુકસાન તો અંદાજિત હવે એ લોકોને ખબર પડે ને કેવી રીતે કાઢશે તારે.
આગ લાગવાનું કારણ?
એ હાલમાં તો ખબર નહીં કેવી રીતે લાગી, એ તો એફએસએલનો રિપોર્ટ ને એ બધું થાય એના ઉપરથી ખબર પડે.
અહીંયા ફાયર સેફ્ટીની સુવિધાઓ હતી?
અત્યારે અંદર આમ ખબર ના પડે, સવારે ચેક કરી અને એમને નોટિસ આપવામાં આવશે.
નામ અને પરિચય.
મારું નામ નરેશભાઈ બાબુભાઈ શાહ અને મારી ફર્મનું નામ સનરાઈઝ પેકેજિંગ.
જી, આજે શું ઘટના બની?
જે આજે મને 10 વાગે ખબર પડી કે આગ લાગી છે, એટલે હું દોડતો દોડતો ઘરેથી આવ્યો ગાડી લઈને અને જોયું તો બધું જ મારું સનરાઈઝ પેકેજિંગનું ટોટલી માલ, પેપરનો, પેપર રીલ, નવા કાર્ટન, બનાવેલા કાર્ટૂન, વેસ્ટ બધું સળગી ગયું. અને મારી એક નાની ગાડી છે જે છોટો હાથી મહેન્દ્ર સુપ્રો, એ પણ સળગી ગઈ. અને એનું કારણ એક જ હતું કે ઉપરથી જીઈબીના વાયરો જાય છે, એને અમે 4-5 વાર કમ્પ્લેન કરી હતી અને જ્યારે કમ્પ્લેન કરીએ ત્યારે થોડા થોડા આવીને બદલી જતા હતા. પણ આ વખતે એ લોકોએ કામ ખબર નહીં કેવું કર્યું હશે કે એના લીધે તણખા પડ્યા અને મારી ગાડી પર પડ્યા અને મારી ગોડાઉનની અંદરની ગાડીમાં પડ્યા અને એના લીધે આખી આગ કાબૂમાં આવી ગઈ અને બધું જ સળગી ગયું.
કેટલું નુકસાન થયું અને અત્યારે આગની શું સ્થિતિ?
નુકસાનનો અંદાજ અત્યારે નથી, હવે કાલે સવારે ખબર પડશે કે કેટલું નુકસાન છે અંદાજે.
લાખોનું નુકસાન માની શકાય?
હા, યા, હા હા.
લાખોનું નુકસાન માની શકાય?
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.